કહેવાય છે, મા બાપના કર્મોનું ફળ તેમના સંતાનોને પણ ભોગવવું પડે છે.
હા, પણ ક્યારેક એમનું ફળ જમાઈને પણ ભોગવવું પડે છે.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
મોટા ભાગના ઘરોમાં પુરુષોનું ધાર્યું જ થાય છે.
હા, પુરુષોએ શું ધારવું એ તેમની પત્ની જ નક્કી કરે છે. એક લેખકે લખ્યું છે કે પતિઓને પણ બોલવાનો હક હોય છે.
જુઓ ને, એ બિચારો પણ લખી શક્યો, બોલી ન શક્યો.
મારું દિલ એક મોબાઈલ છે અને તું એનું સિમ છે.
તમારો દિલ ડબલ સિમ વાળા મોબાઈલનું તો નથી ને? હું ભગવાનને પ્રાર્થના કરીશ કે મારા આગલા જન્મમાં તે મને આ જ ઘરની વહુ બનાવે.
તો હું આ ઘર વેચી દઈશ.
મોટા ભાગના ઘરોમાં પુરુષોનું ધાર્યું જ થાય છે.
હા, પુરુષોએ શું ધારવું એ તેમની પત્ની જ નક્કી કરે છે.
તમારા માટે સૌથી મોટો તહેવાર કયો છે?
તે તું છે, કારણ કે મારે તને દર અઠવાડિયે મનાવવી પડે છે.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
આમાં એક પ્રશ્ન આવ્યો છે, ભાગ્યશાળીને બે અક્ષરમાં શું કહેવાય?
વાંઢો.
હું ક્યારે એટલો મોટો થઈશ કે જ્યારે ઈચ્છા થાય ત્યારે ઘરે આવી શકું અને જ્યારે ઈચ્છા થાય ત્યારે બહાર જઈ શકું?
તારા પપ્પા પણ હજુ એટલા મોટા નથી થયા.
આ કૂતરો મારી સામે કેમ જોઈ રહ્યો છે?
આજે મેં તમને તેના વાસણમાં ખાવા આપ્યું એટલે તે તમારી સામે જુએ છે.
તમને vitamin A, vitamin D, calcium અને હિમોગ્લોબિનની ઉણપ છે.
બસ કરો, હવે મારી સાસુને પણ આ ઉણપ નથી મળતી. આજે મેં યુટ્યુબ પર જોઈને નવી રેસીપી બનાવી છે.
ઓહ વાહ, તે તો બહુ મજબૂત છે.
તમે સાચું કહો છો?
શું આ યુટ્યુબ વાળાએ બટાકા ઉકાળવાનું ભૂલી ગયા હતા?
કે તારું નામ મારા હાથ પર લખાવું કે કાંડા પર?
આવી અજીબ જગ્યાએ નહીં. જો સાચો પ્રેમ હોય તો પ્રોપર્ટીના દસ્તાવેજ પર લખાવો.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
समझ रहे हो? समझ रहे हो आप?
ડોક્ટર સાહેબ, મારા પતિ રાત્રે ઊંઘમાં બહુ વાતો કરે છે.
જો તમે એમને દિવસે બોલવા દેશો તો રાત્રે નહીં બોલે.
તમને ખવડાવવા માટે મારે રોજ રસોઈ કરવી પડે એવો કયો કાયદો છે?
એ તો દુનિયાનો નિયમ છે, સરકાર કેદીઓને જમાડે છે.
હાલરડી અને શેરબજાર વચ્ચે શું તફાવત છે?
હાલરડી નાના બાળકોને સુવડાવે છે અને શેરબજાર મોટાઓને સુવડાવે છે.
આજનું જમવાનું કેવું લાગ્યું?
જમવાનું તો બહુ સારું છે, પણ એક ખામી છે.
શું છે, મને કહો.
આમાં મોબાઈલ ક્યાં છે જેથી ઓનલાઈન ઓર્ડર કરી શકાય?
કાલુ, મને મીઠું આપો.
મીઠું સફેદ છે, કાળું ક્યાં છે?
મને ખબર છે, મેં તમને કાલુ કહ્યા, મને મીઠું આપો.